તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. ડેડિયાપાડાની અંદર આપ ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ વચ્ચે ઝપાઝપી થયા હોવાની તસવીરો સામે આવી છે. આ મોટી ઘટના કહી શકાય છે અત્યારે બની છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને સંજય વસાવા વચ્ચે ઝપાઝપી થઈ હોવાની ઘટના સામે આવી રહી છે, જેમાં ડેડિયાપાડામાં એટીવીટીની બેઠકની અંદર બંને સામસામે આવ્યા અને ઝપાઝપી થઈ. ત્યારે એટીવીટીની બેઠકની અંદર બહારના જે સભ્યોનો ચૈતર વસાવા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને તેને લઈને આ ઝપાઝપી થઈ હોવાનું પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું. તાલુકા પ્રમુખે બહારનો સભ્ય રહેશે તેવું કહેતાની સાથે જ બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી. ચૈતર અને સંજય વસાવાએ સામસામે અરજીઓ પણ આપી દીધી છે. સંવાદદાતા રફીક વધુ વિગતો આપશે આ સમગ્ર મુદ્દાને લઈને. રફીક, અત્યારે નર્મદાની અંદર એક ઘટના સામે આવી છે, ચૈતર વસાવા છે તે અન્ય એક વ્યક્તિ જોડે ઝપાઝપી કરી હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર મુદ્દો શું છે આ?
આપણે જણાવ્યું હતું કે Narmada જિલ્લાના જે બે તાલુકા છે, સાગબારા અને ડેડીયાપાડા, તેમાં એટીવીટી યોજનાનું આયોજન હતું, જેમાં 1.5-1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ તાલુકા દીઠ આવતી હોય છે. જેમાં એટીવીટી યોજનામાં એવી યોજના છે કે જેમાં સભ્યો નિમણૂક કરવાની હોય છે અને તેની મંજૂરી લેવાની હોય છે, જેની રાજ્ય સરકાર અને જે તે શાખાના અધિકારી મંજૂરી આપતા હોય છે. જે સભ્યોની નિમણૂક ના થયેલી હતી તે સભ્યોની નિમણૂક જે આયોજનમાં બેસવામાં આવતા, જેનો વિરોધ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કરતા હાલ તો ભારે વિવાદ જાગ્યો છે અને જેને લઈને જે મિટિંગમાં બોલાચાલી થઈ હતી, ડેડિયાપાડાની અંદર આ મિટિંગ થઈ હતી. ડેડિયાપાડામાં ચૈતર વસાવાના જે જબ્બાના બટન તોડી નાખવામાં આવ્યા છે અને ચુસ્ત બંદોબસ્ત સાથે અત્યારે ડેડિયાપાડાથી પોલીસ લઈને નીકળી છે રાજપીપળા લાવવા માટે. બંને જણા સામસામે ફરિયાદ આપવાની કાર્યવાહી કરી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે ડેડિયાપાડાના તાલુકા પ્રમુખ છે તેની વિરુદ્ધમાં ફરિયાદ આપી છે. હાલ તો ભાજપ અને આમ આદમી પાર્ટી આમને સામને આવી ગયા છે. હવે જોવાનું રહ્યું કે શું પરિસ્થિતિ આગળ નિર્માણ થાય છે. ડેડિયાપાડાના ધારાસભ્યને રાજપીપળા કયા કારણોસર લાવવામાં આવી રહ્યા છે તે પણ સવાલ ઉઠી રહ્યા છે. કયા કારણોસર કેવી પોલીસ ફરિયાદ નોંધાશે તે પણ સમય બતાવશે. હાલ તો બંને આમને સામને આવી ગયા છે.
જી રફીક, ફરિયાદ દાખલ કરાયા બાદ કોઈ કાર્યવાહી થઈ છે આગળ?
ફરિયાદ માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને જ્યાં માનવ મહેરામણ ઉમટી રહ્યું હતું ધીમે ધીમે, એટલે સુરક્ષાના લીધે પણ કદાચ ડેડિયાપાડાના ધારાસભ્યને રાજપીપળા લાવાતો હોય યા તો પછી કોઈ મોટી કાર્યવાહી કરવાની પોલીસ તૈયારીમાં હોય તેવું લાગી રહ્યું છે.
રફીક, આભાર.